ખાતર છોટાદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં હાલ ખાતરની ભારે અછત સર્જાય છે રાજુવાડ ગામ સહિત આસપાસના વિસ્તારોમાં ખાતર મેળવવા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે કડકડતી ઠંડીમાં વહેલી સવારથી ખેડૂતો ખાતર માટે લાંબી કતારોમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે છતાં ખાતર મળતું નથી તેવી બૂમરાડ પણ ઉઠી છે જ્યારે વાત કરીએ તો છોટાદેપુર જિલ્લાના રાજુવાડ ગામે ખાતરની દુકાને ખાતર લેવા આવેલા ખેડૂતો કોઈ મતરાત્રીના ચાર વાગ્યાથી તો કોઈ વહેલી સવારથી ખાતર ડેપો પર પહોંચી રહ્યા છે છતાં દુકાન મોડા સમય સુધી બંધ રહેતા ખેડૂતોમાં રોષ ફેલાવશે ખાતર ડેપો સંચાલકને ફોન કરવા છતાં ફોન સ્વિચ ઓફ આવતો હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે ખાતરની અછત સર્જાતા કેટલાક સ્થળોએ ઊંચા ભાવ વસૂલવામાં આવી રહ્યા હોવાનું પણ ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું છે આ દરમિયાન એક દિવ્યાંગ ખેડૂત પોતાના સહાયક સાથે ખાતર લેવા આવ્યું હોય ત્યારે તેની સાથે અણછાજ

અમારો બેબે થાલી ખાતર માં મોટો ખેડૂત હોય નાનો ખેડોય બેબે થાલી અમન મળે તો બધા વેસ્તીક નહીં બધાને બધાને હાલવાનો એક ને ચાર હાલે ને એક ને પાંચ હા ને એવો આવો ધંધો નો ચાલે ચોખીન સોટે બાદ કમર મોકલો જે રાત છે બધાને હારકું મોકલો ખાતા પર મોકલો ગમે મોકલો

બે વાગે થી ખાતર લેને લાઈને આવ્યો માને દેખાય ની સાથે મે જોડે એક સહાયક લાવ્યો તેસો તમે અંદર ગયો સતમ મને બહાર કાઢીએ ઢોક મારી મને વાયગુ બી પોગો દેખાય ની એટલે પડી ગયો કેટલા વાગે થી તમે ખાતર આ હું બે વાગે થાય સાહેબ કયા ગામનો આ બકડિયા આ કયા ગામમાં લેવાય આ રજોડ ગામમાં એટલે શું થયું તો તવ સર મે અંદર ગયો તો મને ઢોક મારીને બધે બહાર કાઢ્યો તે માણસ એ મને કહી કે તારું નઈ ચાલે મે કીધું કેમ નઈ ચાલે મારે ખાતો નથી મને આખમાં નથી મે નાનો મોટો ખેડૂત કેવાય ને ભલે દે વેંગ હોસતો તો બી આ બુકડિયા ના રજોટ ગામ માં લીવાયતો ભવન ગમજી મારો નામ છે ગામ કોલ બુકડિયાનો છે ત્યાં રજોટ ગામ ની અંદર ખાતર ની ગાડી આવે છે તો ખાતર આપતો નહીં મે ગેટ ખોલીને થોડક માણોને આપે પછી બંધ કરી જતો રહે પબ્લિક બો ભેલી થાય કે આથી ખાતર આપે તો પબ્લિક દોસી થાય ને એમ નેમ થાલીઓસી થાય તો પછી એ પાછે પબ્લિક બહાર થાય જગ્યા કે ખેર જાતો રે આવડે અમે કાલે એ કાલ હવર ના ખાતર લે દે આય એક બહી રે તે આજે Хан પડવા જઈ તો 50 જણા ખાતર આપી બીજાને બંધ કરીને જતો રે કેટલા વજે થી તમે લોકો ખાતર માટે અમે રાતના 3 વાગે ના રાતના 3 વાગે ના